મિત્રો, આ ઊંટના શરીર ઉપર એવી ડિઝાઇનથી કટિંગ કરવામાં આવ્યું કે અત્યારે હાલ આ ઊંટની કિંમત લાખોની અંદર થઈ ગઈ. બોલો મિત્રો, આ ઊંટના માલિકને એનો ઊંટ વેચવો હતો અને આ ઊંટ લેવા માટે પણ કોઈ તૈયાર નહોતું. તો મિત્રો, આ ઊંટના માલિકે એક ગજબ આઈડિયા વાપર્યો. એના શરીર ઉપર મિત્રો કાતરથી નાની નાની ડિઝાઇન પાડીને એક સરસ મજાનું કટિંગ કર્યું. તો મિત્રો, અત્યારે હાલ આ ઊંટને ખરીદવા માટે હજારો માણસોની ભીડ લાગી ગઈ અને લોકો એવું કહે છે કે આ ઊંટ મને આપી દો, મને આપી દો. પણ હવે આ માલિક ઊંટ વેચવા માટે તૈયાર નથી, કારણ કે અત્યારે હાલ આ ઊંટની કિંમત દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. મિત્રો, તમે વિડીયોની અંદર જુઓ કે ઊંટને યાર કેટલી સરસ મજાથી નાની નાની ડિઝાઇનમાં કટિંગ કર્યું છે અને ઊંટ એટલો સરસ મજાનો લાગી રહ્યો છે. મિત્રો, આ ખાલી કટિંગ કરવાથી ઊંટની કિંમત લાખોની અંદર થઈ ગઈ. નહીં તો મિત્રો, આ માલિક ઊંટ વેચવા ગયો ને તો બધા એવું કહે કે મારે આ ઊંટ નથી લેવો, આ ઊંટ બહુ ઉંમર લાયક છે. કોઈ લેવા પણ નહોતું તૈયાર અને એવું કહેતા હતા કે આ ઊંટ તો મફતના ભાવમાં પણ ન લેવાય. પણ મિત્રો, આ ઊંટના માલિકને એવું થયું કે મારે આ જ ઊંટના લાખો રૂપિયા લેવા છે. મિત્રો, આ માલિકે એક ગજબની આઈડિયા વાપરી અને પોતાની બુદ્ધિથી ઊંટના શરીર ઉપર જે નાનું નાનું કટિંગ કર્યું અને એક સરસ મજાની ડિઝાઇન પાડી. ભાઈ, બધા જે આવે ને એ પહેલી નજરમાં જ ઊંટને પસંદ કરવા લાગે અને કહે કે ભાઈ, ઊંટ મને આપો, મને આપો. હવે મિત્રો, તમે જુઓ છો કે આ ઊંટ કેટલો સરસ મજાનો લાગી રહ્યો છે. આ ઊંટ વિશે મિત્રો તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જણાવતા જજો, કારણ કે અત્યારે હાલ તો આ ઊંટની કિંમત લાખોની અંદર થઈ ગઈ છે. એક સમય હતો જ્યારે આ ઊંટ લેવા માટે કોઈ તૈયાર નહોતું અને મિત્રો એક ગજબની કળા વાપરી અને અત્યારે હાલ લાખોની કિંમત થઈ ગઈ. પણ હજુ પણ આ માલિક એવું કહે છે કે આવનારા સમયની અંદર આ ઊંટની કિંમત હજુ પણ વધશે અને લોકોને પસંદ પણ આવે છે. આવો વિડીયો તમે કદાચ પહેલી વાર જોતા હશો, કારણ કે મોટાભાગના લોકો આવું ઊંટને કટિંગ નથી કરતા. પણ જુઓ કે ખાલી એક કટિંગ કરવાથી ઊંટની કિંમત કેટલી વધી ગઈ.